નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. હિંમતનગરથી હિંમતનગર જિલ્લામાં ફળ પાક ગણાતા તરબૂચની ખેતીનું વિપુલ પ્રમાણમાં વાવેતર કરવામાં આવ્યું છે. રાજ્ય બહારથી તરબૂચની આવકો વધતા ભાવો ઘટ્યા છે. તરબૂચના ઉત્પાદન સમયે જ બજારમાં ભાવ ગગડતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. ચાલુ વર્ષે બજાર ભાવ એક કિલોએ રૂપિયા દસથી બાર છે, જે ગત વર્ષે રૂપિયા વીસથી પચીસ હતો. સાબરકાંઠા જિલ્લામાં ચાલુ વર્ષે ફ્લાવ બગાયતી ગણાતા તરબૂચનું વિપુલ પ્રમાણમાં વાવેતર કરવામાં આવેલ છે, પરંતુ તાજેતરમાં તરબૂચના બજાર ભાવ તળિયે બેસી જતા તરબૂચ પકવતા ખેડૂત વર્ગને ભારે આર્થિક નુકસાન વેઠવું પડે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. આ અંગે ગાંભોઈ પંથકના સુરજપુરા ગામે તરબૂચની ખેતી કરતા અમરીશભાઈ પટેલ અને રાજભાઈ પટેલ જણાવે છે કે ગાંભોઈ ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોએ ચારસોથી પાંચસો એકરમાં ફળાઉ પાક તરબૂચનું વાવેતર કરેલ છે. ગયા વર્ષે ઉનાળાના પ્રારંભે તરબૂચનો જથ્થાબંધ ભાવ એક કિલોના રૂપિયા વીસથી રૂપિયા પચીસ હતો, જે ચાલુ વર્ષે હાલ તરબૂચ પાકના ઉત્પાદન સમયે જ જથ્થાબંધ બજાર ભાવ ઘટીને એક કિલોના રૂપિયા દસથી બાર થઈ જતા ખેડૂતોની આવક કરતા ખર્ચ વધી જતા આ તરબૂચની ખેતી પાછળ કરેલ બિયારણ, દવા, ખાતર અને મજૂરી સહિતના વીઘાદીઠ રૂપિયા પચીસથી ત્રીસ હજારના ખર્ચ સામે પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતો આર્થિક રીતે મુશ્કેલીમાં મુકાયા છે. તેમાં વધુમાં જણાવે છે કે હાલ મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ જેવા રાજ્યોમાંથી તરબૂચના ફળપાકો ગુજરાતમાં વેચાણ અર્થે આવવાની સાથે જ ગુજરાતમાં ખેડૂતોએ ઉત્પાદન કરેલ તરબૂચના ફળપાકના ભાવ ગગડી જતા ખેડૂતોને ખેતી પાક પાછળ કરેલા ખર્ચા સામે કોઈ વળતર રૂપે પોષણક્ષમ ભાવો ન મળતા તરબૂચ પકવતા ખેડૂતોને ભારે આર્થિક નુકસાન ફટકો પડ્યો છે. ત્યારે ખેડૂતોના બગાયતી પાકોના પોષણક્ષમ ભાવો મળી રહે તે માટે સરકારી તંત્ર સત્વરે જરૂરી પગલાં ભરે તેમ ખેડૂત વર્ગ ઈચ્છી રહ્યો છે. આવો જાણીએ ખેડૂત અમરીશભાઈ પટેલ શું કહેવા માંગે છે. રિપોર્ટર દિલીપ પરમાર સાથે SD NEWS GUJARATI માં તલોદ, સાબરકાંઠાથી.
ઓકે ઓકે.
અમે પહેલાં મગફળીનું, કપાસનું વાવેતર કરતા હતા. એમાં સરખો ભાવ ના મળવાથી ફ્રૂટનું વાવેતર કરીએ છીએ, એમાં પણ સરખો ભાવ નથી મળતો. તો સર સરકારને એવી વિનંતી છે કે મહારાષ્ટ્રથી જે માલ આવે છે એ બંધ કરે અને ગુજરાતનો માલ લેવાનું ચાલુ કરે તો ભાવ ખેડૂતોને મળે અને ગુજરાતના ખેડૂત સમાજને ભાવ મળે, લોકોનો એ પણ ફાયદો થાય, ખેડૂતોનો એ ફાયદો થાય. જો ટેકાના ભાવથી પણ ચાલુ કરે તો પણ ખેડૂતોને ફાયદો થાય અને લોકોને પણ ફાયદો થાય.
શું નામ આપણું?
પટેલ રાજકુમાર અમરીશભાઈ.